અત્યારે વરસાદ વરસી રહ્યો છે. Shivranjani, Nehrunagar, SP ring road, Bopal, શેલામાં વરસાદ આવતા પાણી ભરાયા છે. શહેરના પૂર્વ અને પશ્ચિમ વિસ્તારમાં વહેલી સવારથી વરસાદ. હવામાન વિભાગ દ્વારા અમદાવાદમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદના વિવિધ વિસ્તારોમાં વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો છે. થલતેજ, બોડકદેવ, વસ્ત્રાપુરમાં વરસાદ. ઇસ્કોન, પ્રહલાદનગર, ઘાટલોડિયા તથા સેટેલાઇટ વિસ્તારમાં વરસાદ. શિવરંજની, નહેરુનગર અને એસપી રિંગ રોડ, બોપલ, શેલામાં વરસાદ આવતા અનેક વિસ્તારોમાં જે પાણી ભરાયાની સ્થિતિ પણ ઊભી થઈ છે. શહેરના પૂર્વ અને પશ્ચિમ વિસ્તારમાં વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો છે. અમદાવાદમાં વિવિધ વિસ્તારોમાં વહેલી સવારથી જ કાળા ડિબાંગ વાદળો ઘેરાયા છે. તો રાજ્યભરમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. બે સિસ્ટમ સક્રિય થતા અત્યારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
જી, જણાવું કે જે પ્રમાણે અમદાવાદ નહીં પરંતુ ગુજરાતભરમાં સાર્વત્રિક વરસાદ જે છે તે પડી રહ્યો છે. સાથે જ વાત કરવામાં આવે કે હવામાન વિભાગ દ્વારા જે આગાહી આપવામાં આવી છે તેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યા છે. સાથે જ અમદાવાદની જો વાત કરવામાં આવે તો અમદાવાદમાં પણ છેલ્લા 3 દિવસથી વાદળછાયું જે વાતાવરણ છે તે જોવા મળી રહ્યું છે અને વહેલી સવારથી જ આજે વાદળછાયું વાતાવરણ હતું. શહેરના તમામે તમામ વિસ્તારમાં વરસાદી માહોલ જે છે તે જોવા મળી રહ્યો છે. સાથે જ વાત કરવામાં આવે તો પશ્ચિમ વિસ્તારની જો વાત કરવામાં આવે તો પશ્ચિમ વિસ્તારમાં નારણપુરા છે, સાબરમતી છે, અન્ય જગ્યાએ વરસાદી માહોલ જે છે તે જોવા મળી રહ્યો છે. સાથે જ વાત કરીએ તો પૂર્વ વિસ્તારની, તો પૂર્વ વિસ્તારમાં બાપુનગર, સક્કરબાપાનગર સહિત નિકોલમાં વરસાદ જે છે તે જોવા મળી રહ્યો છે. તો કહી શકાય કે વરસાદી માહોલ અને સાથે જ વાત કરવામાં આવે તો હવામાન વિભાગ દ્વારા જે આગાહી આપવામાં આવી છે કે આગામી દિવસોમાં હજુ પણ વરસાદી માહોલ જે છે તે જામશે, તેને લઈને અમદાવાદનું જે વાતાવરણ છે તે ધુમ્મસ ભર્યું છે. અને સાથે જ વાત કરવામાં આવે તો શહેરમાં સાર્વત્રિક જે વરસાદ જે છે તે જોવા મળી રહ્યો છે. સાથે જ ધુમ્મસભર્યા વાતાવરણમાં અત્યારે જે વિસ્તાર છે દુધેશ્વર દધીચી બ્રિજ પાસે જે કહી શકાય કે ધીમી ધારે વરસાદ જે છે તે વરસી રહ્યો છે. વાત કરીએ પશ્ચિમ વિસ્તારની તો પશ્ચિમ વિસ્તારમાં હમણાં વરસાદી ઝાપટું જે છે તે આવ્યું હતું અને સાથે જ અત્યારે ધીમી ધારે વરસાદ જે તે સાર્વત્રિક જોવા મળી રહ્યો છે. સાથે રિવરફ્રન્ટ ખાતે પણ જે કહી શકાય કે ધીમી ધારે વરસાદ જે છે તે વરસી રહ્યો છે. વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ હતું. અમદાવાદની જો વાત કરીએ તો અમદાવાદમાં સરેરાશ જુદા જુદા વિસ્તારની જો વાત કરીએ તો સરેરાશ 1થી 2 ઇંચ જેટલો વરસાદ જે છે તે વરસ્યો છે. પૂર્વ વિસ્તારની જો વાત કરીએ તો પૂર્વ વિસ્તારમાં પણ આ જ પ્રકારનો જે વરસાદી માહોલ જે છે તે અત્યારે જોવા મળ્યો છે. ચોક્કસ કહી શકાય કે જે પ્રમાણે વરસાદી માહોલમાં હજુ સુધી ક્યાંય પાણી ભરાયા હોવાના સમાચાર સામે આવ્યા નથી, પરંતુ ચોક્કસ જે પ્રમાણે વરસાદી માહોલમાં કોર્પોરેશન તંત્રની પ્રી મોન્સૂનની કામગીરીની પોલ ખુલતી હોય તેવું ચોક્કસ લાગતું હોય છે. ત્યારે અત્યારે હજુ કોઈ જગ્યાએ પાણી ભરાવાના સમાચાર નથી, પરંતુ વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ અને ધુમ્મસભર્યું વાતાવરણ, અત્યારે પણ વરસાદી જે માહોલ જે છે તે જોવા મળ્યો છે. સાથે જ વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે તે પ્રમાણે સમગ્ર ગુજરાતમાં આ જ પ્રકારનો જે વરસાદ જે છે તે સાર્વત્રિક વરસાદ રહેશે તેવી પણ આગાહી આપવામાં આવી છે.
અમદાવાદમાં ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. અમદાવાદના પૂર્વ અને પશ્ચિમ વિસ્તારમાં વહેલી સવારથી જ વરસાદી માહોલ. ગુજરાતભરમાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. શહેરના પૂર્વ અને પશ્ચિમ વિસ્તારમાં વહેલી સવારથી વરસાદ. હવામાન વિભાગ દ્વારા અમદાવાદમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. અમદાવાદના વિવિધ વિસ્તારોમાં વહેલી સવારે કાળા ડિબાંગ વાદળો ઘેરાયા. સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા અમદાવાદમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ છે.
જો વાત કરીએ તો અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા જે પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવતી હોય છે, કરોડો રૂપિયા ખર્ચ કરવામાં આવતા હોય છે, પરંતુ તંત્રની પોલ ચતી થતી હોય છે. વાત કરીએ તો 3 દિવસ પહેલાં પણ વરસાદી ઝાપટામાં 1 ઇંચ વરસાદમાં જે અખબારનગર અંડરપાસ છે તેને બંધ કરવો પડ્યો હતો. સાથે જ વાત કરવામાં આવે તો શહેરના પૂર્વ વિસ્તારમાં પણ પાણી ભરાવાની જે સમસ્યા છે તે સર્જાતી હોય છે. તો તમામે તમામ જગ્યાએ પાણી ભરાવાની સમસ્યા ઠેરની ઠેર હોય છે. કોર્પોરેશન દ્વારા પ્રી મોન્સૂનની જે કામગીરી છે તે કરવામાં આવી છે, કરોડો રૂપિયા ખર્ચ કરવામાં આવે છે તેવું તંત્ર દ્વારા દાવા તો કરવામાં આવતા હોય છે, પરંતુ વધુ વરસાદમાં તંત્રની પોલ છતી થતી હોય છે અને તંત્ર દ્વારા જે પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવી છે તેવું જણાવતા હોય છે, તેની વરસાદ જે છે તે પોલ ખોલી દેતું હોય છે. અત્યારે તો વહેલી સવારથી ધીમી ધારે વરસાદ જોવા મળ્યો છે, તેને લઈને કોઈ જગ્યાએ પાણી ભરાવાના સમાચાર નથી, પરંતુ ચોક્કસ જો વરસાદ વધુ આવે તો તંત્રની ચોક્કસ પોલ ખુલ્લી થતી હોય છે. જી.
અમદાવાદના વિવિધ વિસ્તારોમાં વરસાદી માહોલ. થલતેજ, બોડકદેવ, વસ્ત્રાપુરમાં વરસાદ.
કેમેરામેન અજય નીલેવર સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
ઇસ્કોન, પ્રહલાદનગર, ઘાટલોડિયા તથા સેટેલાઇટ શિવરંજની નહેરુનગર વિસ્તારમાં.
માં વરસાદી માહોલ છે ત્યારે હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે કે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ રહેશે. સાથે જ અમદાવાદની જો વાત કરીએ તો અમદાવાદમાં પણ છેલ્લા 3 દિવસથી વાદળછાયું વાતાવરણ છે, ધીમી ધારે વરસાદ વરસતો હોય છે. ત્યારે આજે વહેલી સવારે પૂર્વ પશ્ચિમ સહિત અન્ય જગ્યાએ વરસાદી જે ઝાપટા છે તે આવ્યા છે. વાતાવરણ જે છે તે વાદળછાયું જોવા મળી રહ્યું છે, સાથે જ ધુમ્મસભર્યું જે વાતાવરણ છે તે જોવા મળી રહ્યું છે. વહેલી સવારથી જ ઘણા એવા વિસ્તારોમાં ધોધમાર વરસાદ અને કેટલાક વિસ્તારમાં ધીમી ધારે વરસાદ જે છે તે વરસી રહ્યો છે. તો અત્યારે પણ વરસાદ જે છે તે ધીમી ધારે વરસી રહ્યો છે. શહેરના પશ્ચિમ વિસ્તારની જો વાત કરીએ તો પશ્ચિમ વિસ્તારમાં નારણપુરા સહિત બોડકદેવ, વસ્ત્રાપુર, એસજી હાઈવે જે વરસાદ છે તે ધોધમાર વરસાદ વહેલી સવારથી પડ્યો હતો, ત્યારે અત્યારે ધીમી ધારે જે વરસાદ જે છે તે વરસી રહ્યો છે. કહી શકાય કે જે પ્રમાણે હજુ પણ હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે કે આગામી 24 કલાક પણ વરસાદી માહોલ રહેશે. ઘણા એવા જે જિલ્લાઓ છે ત્યાં ઓરેન્જ એલર્ટ અને ખાસ કરીને યલો એલર્ટ પણ આપવામાં આવ્યા છે. ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય, ત્યાં પણ આ જ પ્રકારના એલર્ટ જાહેર કરવામાં આવે છે. ત્યારે અમદાવાદમાં પણ વહેલી સવારથી જ વરસાદી માહોલ જે છે તે જોવા મળ્યો છે. કેમેરામેન અજય નિલેવર સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
અમદાવાદના વિવિધ વિસ્તારોમાં વરસાદી માહોલ. હવામાન વિભાગ દ્વારા ગુજરાતના અમુક જિલ્લાઓમાં વરસાદી માહોલ છવાયો હતો. વહેલી સવારથી જ અમદાવાદના મોટાભાગના વિસ્તારોમાં વરસાદી માહોલ છે. વરસાદી માહોલ છવાતા શહેરના અનેક વિસ્તારોમાં ટ્રાફિક જામની સ્થિતિ ઊભી થઈ છે, તો ક્યાંક પાણી ભરાવાની પણ સમસ્યા ઉપસ્થિત થઈ રહી છે. તો હજી પણ અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. કેટલી જગ્યાએ યલો એલર્ટ તો ક્યાંક રેડ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. રાજ્યમાં એક સાથે બે વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. આગામી 5 દિવસ ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાત સહિત સૌરાષ્ટ્રમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. અમદાવાદના પૂર્વ અને પશ્ચિમ વિસ્તારમાં વહેલી સવારથી જ વરસાદ, સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી સમયમાં હવામાન વિભાગ દ્વારા અમદાવાદમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ છે.